ગુજરાતનું જગવિખ્યાત શક્તિપીઠ યાત્રાધામ ambaji કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર ગણાય છે. ત્યારે ambaji નજીક ગબ્બર આજુબાજુ એકાવન શક્તિપીઠ બનાવવામાં આવ્યા છે. તો આ એકાવન શક્તિપીઠમાં ભક્તો એકી સાથે દર્શન કરી અને લાભ લઈ શકે તે માટે તંત્ર દ્વારા સુંદર અને ઉત્તમ વ્યવસ્થા કરાઈ છે, જેને લઈને તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે. મોટી સંખ્યામાં ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા ambaji પહોંચશે. વિવિધ જગ્યાએ વસેલા એકાવન શક્તિપીઠ જ્યાં ભક્તો ન જઈ શકતા હોય તો એકી સાથે એકી વારમાં એકાવન શક્તિપીઠના દર્શન કરી શકાય તેવું ambaji નજીક બનાવવામાં આવ્યું છે. ત્યાં એકાવન શક્તિપીઠ જ્યાં ભક્તો એકી સાથે પરિક્રમા અને એકાવન શક્તિપીઠના દર્શન કરી અને ધન્યતા અનુભવી શકશે.
મા અંબાના ધામમાં અંબામાં એકલા હતા, પણ એકાવન શક્તિપીઠ જે મિત્રો આ કરનાર અત્યારના દેશના લોકલાડીલા પ્રધાનમંત્રીને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એકાવન એકાવન શક્તિપીઠને મિત્રો મા અંબાના ધામમાં બિરાજમાન કરે. અને અત્યારે જે પરિક્રમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે છેલ્લા ત્રણ વર્ષથી, એ પણ નરેન્દ્ર મોદીના દેશના પ્રધાનમંત્રીના સૂચનથી થઈ રહ્યું છે કે બધા જ પ્રજાજનો, મિત્રો આપણે જોયું રામ મંદિરમાં રામલલ્લાની પરિક્રમા વખતે જે પ્રતિષ્ઠા વખતે મોદી સાહેબે જે રીતે મિત્રો અગિયાર દિવસના અનુષ્ઠાન, પાટ ઉપર ઊંઘવાવાળી વાત, જે સાચો સાધુ જે કંઈ સંસારી માણસ જે રીતે પ્રતિષ્ઠા કરે એ રીતે પ્રધાનમંત્રી થઈને કરીને સમગ્ર વિશ્વમાં પહેલો બનાવવો હોય.
વર્ષો પહેલાં આ બાવન શક્તિપીઠ જ્યારે હતી ત્યારે લોકોને આટલો ખ્યાલ ન હતો. તે સમયે પણ મેં અને મારા દીકરાએ આ પરિક્રમા કરેલી, ત્યારે પણ મને અનન્ય આનંદ થયેલો. એ વખતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિચાર બીજ વાવેલું એ વિચાર બીજ આજે વટવૃક્ષ બન્યું છે અને એ વટવૃક્ષના કારણે આજે લોકોને આ પરિક્રમા કરવાનો અનેરો એક આનંદ છે. સાથે સાથે રાજ્ય સરકારે છેલ્લા વર્ષોમાં ઘણી વખત આવી પરિક્રમામાં સરસ આયોજનો કર્યા છે.
અંબાજીમાં ગબ્બર ખાતે પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મોટી સંખ્યામાં માઈ ભક્તો આજુબાજુના જિલ્લાઓમાંથી અહીંયા આવશે. મંદિરના ટ્રસ્ટ અને યાત્રાધામ બોર્ડ તરફથી એમને માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા, ટોયલેટ બાથરૂમ લઈને સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચ દિવસ અલગ અલગ થીમ ઉપર આયોજનો કરવામાં આવ્યા છે. આજે દાખલા તરીકે પાલકી યાત્રા અને શંખ યાત્રા છે, કાલે પાદુકા યાત્રા, પરમ દિવસે ધ્વજા યાત્રા, એના પછી મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ કરીને એક અનુભવ જે છે બધા ભક્તો માટે તૈયાર કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યું છે. હું આપના થકી બધાને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં.